ગીતા જયંતિ વિશે વાત કરવી છે. સૌપ્રથમ તો જયંતિ એટલે જે દિવસે જેનો જન્મ થયો હોય, ઉત્પત્તિ થઈ હોય, તે દિવસે તેની જયંતિ ઉજવવામાં આવે છે. આજથી લગભગ પાંચ હજાર કરતાં પણ વધારે વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં માગશોર સુદ અગિયારસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને ગીતા કહેવામાં આવી હતી. એટલે આ દિવસને ગીતાની ઉત્પત્તિ થઈ હતી, જન્મ થયો હતો અને આ દિવસે ગીતા જયંતિ ઉજવવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં ગીતા ગ્રંથ એવો છે કે જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. ગીતા કોઈ દ્વારા લખાયેલો ગ્રંથ નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા તેના મુખમાંથી નીકળેલી અમૃત વાણી છે, એટલે ગીતા. ગીતા એક ગીત સ્વરૂપે છે, ભગવાને ગાયેલું એક ગીત છે અને ગીત છે એટલા માટે તેને ગીતા તરીકે ઓળખવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ કે મહાભારતમાં કૌરવો અને પાંડવો વચ્ચે સમાધાનના તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા અને બંને વચ્ચે યુદ્ધ જે છે એ નિશ્ચિત થયું. ત્યારે આ ધર્મયુદ્ધ જીતવા માટે, લડવા માટે અર્જુન અને દુર્યોધન બંને ભગવાન શ્રી કૃષ્ણ પાસે મદદ માટે ગયા અને સૌપ્રથમ દુર્યોધને શ્રી કૃષ્ણ પાસેથી નારાયણી સેના માંગી અને જતો રહ્યો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કીધું કે જે માખણ હતું તે માખણ દુર્યોધન લઈ ગયો, હવે મારે તને શું આપવું, તું શું માંગીશ? ત્યારે અર્જુન ભગવાનને કહે છે કે મારે માખણની નહીં પણ માખણ ચોરની જરૂર છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પોતાને જ અર્જુને માંગી લીધા અને આ યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના સારથી બને છે.
કુરુક્ષેત્રના મેદાનમાં આ ધર્મયુદ્ધનો પ્રથમ દિવસ હતો, ત્યારે બંને સેના સામસામે ગોઠવાઈ ગઈ હતી, યુદ્ધ માટે તૈયાર હતી. ત્યારે અર્જુન તેના સારથી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે રથને બંને સેનાની વચ્ચે લઈ જાઓ, મારે સામેની સેનાનું નિરીક્ષણ કરવું છે. ત્યારે શ્રી કૃષ્ણ રથને બંને સેનાની વચ્ચે લાવે છે અને અર્જુન સામે ઉભેલી સેનાને જોવે છે. એ જોવે છે કે સામેની સેનામાં ગુરુ દ્રોણ છે, કે જેણે મને વિદ્યા શીખવાડી. આવા ગુરુ દ્રોણ પર મારે કેમ તીર ચલાવવા, એની સાથે મારે કેમ યુદ્ધ કરવું? ભીષ્મ પિતામહ હતા અને જોવે છે કે ભીષ્મ પિતામહ જેના ખોળામાં હું રમ્યો છું તેની સાથે મારે કેમ યુદ્ધ કરવું? બીજા એના ભાઈ બંધુઓ સગાવાલા હતા, આ બધાને સામે મારે કેમ યુદ્ધ કરવું? આવો એને નકારાત્મક એના મનમાં વિચાર આવે છે, એક વિષાદ ઉત્પન્ન થાય છે અને તે હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે અને રથ ઉપર બેસી જાય છે. તેના હાથમાંથી ગાંડીવ પડી જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારે આ યુદ્ધ કરવું નથી. આ યુદ્ધ કદાચ હું જીતી પણ જાઉં તો આ સિંહાસન ઉપર મારા સગા વહાલા ગુરુજનોના રક્તથી રંજિત આ સિંહાસન પર મારે કેમ બેસવું? એમ કરી યુદ્ધ લડવાની ના પાડે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને દિવ્ય ગીતા જ્ઞાન આપે છે, એટલે કે ગીતાજી સંભળાવે છે અને ગીતાજીની ઉત્પત્તિ આ રીતે થાય છે. અને મહાભારતમાં આપણે જોઈએ તો અઢાર પર્વ છે. આ અઢાર પર્વમાં છઠ્ઠું પર્વ ભીષ્મ પર્વ. આ ભીષ્મ પર્વનો અધ્યાય નંબર પચીસ થી બેતાલીસ એમ કુલ અઢાર અધ્યાય. આ અઢાર અધ્યાય એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. અને અઢાર એટલે કે એક અને આઠ, એનો આપણે સરવાળો કરીએ તો નવ થાય અને આ નવ અક્ષર એટલે શ્રીમદ ભગવદ્ ગીતા, આ નવ અક્ષર થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ સાતસો શ્લોક છે, અઢાર અધ્યાય છે. આ અઢાર અધ્યાયને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે: જ્ઞાન યોગ, કર્મયોગ, ભક્તિ યોગ. આમ ત્રણ ભાગમાં એને વહેંચવામાં આવે છે.
ગીતાની અંદર ચાર વ્યક્તિ વચ્ચેનો સંવાદ છે, જેમાંથી જેમાં કૃષ્ણ પાંચસો ને પંચોતેર શ્લોક બોલે છે, અર્જુન પંચ્યાસી શ્લોક બને છે બોલે છે અને ધૃતરાષ્ટ્ર એક શ્લોક અને સંજય ઓગણચાલીસ શ્લોક બોલે છે. આમ કુલ ગીતામાં સાતસો શ્લોક હોય છે. વિશ્વની તમામ ભાષાઓમાં, મોટાભાગની ભાષાઓની અંદર ગીતા જે છે એનો અનુવાદ કરવામાં આવ્યો છે. અને ગીતા સત્યનો એવો આધારસ્તંભ છે કે આપણા દેશની તમામ અદાલતોની અંદર ગીતાની સોગંદ લેવામાં આવે છે કે સોગંદ લઈ જે બોલશે તે સાચું બોલશે, આવી સોગંદ લેવામાં આવે છે. ગીતા છે એ માત્ર ગોખલામાં રાખવાનો ગ્રંથ નથી કે માત્ર કંકુ ચોખાનો કરવાનો ગ્રંથ નથી, પણ ગીતા જે છે એ એક જીવન ગ્રંથ છે. આપણે આપણા બધાના જીવનમાં ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ આવતી હોય છે, ક્યાંક ને ક્યાંક પ્રશ્નો આવતા હોય, તો આ તમામ સમસ્યાનું નિવારણ, તમામ પ્રશ્નોના ઉત્તર આ ગીતામાંથી આપણને મળે છે. આપણે જ્યારે વિકટ પરિસ્થિતિમાં હોઈએ ત્યારે આપણે શું નિર્ણય લેવો તેનું માર્ગદર્શન ગીતા કરે છે. ગીતા જે છે એ એક મેન્યુઅલ છે. કઈ રીતે? તો આપણે બજારમાં જઈએ, બજારમાંથી ઘણા બધા સાધનો લઈએ છીએ, ટીવી, ફ્રીજ, મોબાઈલ, તો તેની સાથે એક બોક્સની અંદર કાગળ આવે છે અને કાગળમાં આ સાધનનો આપણે ઉપયોગ કેમ કરવો, કઈ રીતે ચાલુ કરવું, કેમ બંધ કરવું, આ બધી વસ્તુ, આ બધી સૂચનાઓ એમાં આપેલી હોય છે. એવી જ રીતે ભગવાને આપણને બધાને આ માનવ યંત્ર એટલે કે મનુષ્ય અવતાર આપ્યો છે, સાથે બુદ્ધિ આપી છે, મન આપ્યું છે, તો એનો ઉપયોગ કેમ કરવો એ આપણને ગીતા શીખવાડે છે. એટલે કે ગીતા જે છે એ એક મેન્યુઅલ છે. આપણે સામાન્ય પ્રશ્નની વાત કરું, આપણે સાયકલ લઈને જતા હોય ત્યારે સાયકલમાં પંચર પડે તો એનો જવાબ પણ આપણને ગીતામાંથી મળે. સાવ સામાન્ય પ્રશ્ન ઘણા બધા છે, એનો પણ જવાબ ગીતામાં છે જ કે આપણે શું કરવું જોઈએ. તો આપણે સાયકલ લઈ અને પંચરવાળાની દુકાને જવું જોઈએ.
અને પંચર રિપેર કરાવવું જોઈએ. એટલે કે આપણું કામ જે છે એ આપણે જાતે કરવું જોઈએ. ત્યાં આપણે રાહ જોઈ અને બેસા રહીએ, બેઠા રહીએ તો કાંઈ થાય નહીં. તો આપણું કામ જે છે એ આપણે પોતે જ જાતે કરવું જોઈએ. બીજો ઉદાહરણ તમને આપું વિદ્યાર્થીઓનું. મોટા ભાગના વિદ્યાર્થીઓનો એક પ્રશ્ન હોય છે કે વાંચીએ પણ સાહેબ યાદ રહેતું નથી, ભૂલી જવાય છે, આવો પ્રશ્ન હોય છે. તો આનો ઉત્તર પણ ગીતામાં છે. ભણવા બેસીએ, વાંચીએ, યાદ ન રહે, એનું મૂળ કારણ છે તમારું મન એમાં હોતું નથી. તમે મન દઈ અને વાંચતા નથી, ભણતા નથી, એટલે તમને યાદ રહેતું નથી. તો ગીતામાં એનો જવાબ છે શ્લોક નંબર પાંત્રીસ, અધ્યાય છઠ્ઠાની અંદર, અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અર્જુન, તારી વાત સાચી છે, મન જે છે એ ખૂબ જ ચંચળ છે, વારંવાર ભટકી અને બીજે જાય છે, પણ અભ્યાસ અને વૈરાગ્યથી આપણે તેને વશમાં કરી શકીએ છીએ. આ રીતે જવાબ આપે છે. સમજાવું તો જ્યારે આપણે વાંચવા બેઠા હોય, ભણવા બેઠા હોય, લેસન કરવા બેઠા હોય, ત્યારે આપણું મન ભટકી અને બીજે જતું રહે તો આપણે મનને પાછું ખેંચી અને આપણા પુસ્તકમાં, આપણા ભણવામાં લાવવાનું છે. આવું આપણે વારંવાર કરશું, રોજ કરશું, ત્યારે એક દિવસ આપણું મન જે છે એ આપણા વશમાં થઈ જશે અને આપણું ધ્યાન જે છે મન વાંચવામાં લાગશે. વૈરાગ્ય, વૈરાગ્ય એટલે કે અભ્યાસમાં, ભણવામાં જે વસ્તુથી આપણને અડચણ થતી હોય એ વસ્તુથી આપણે દૂર થઈ જવું અથવા તો વસ્તુને આપણે દૂર કરી દેવી. વાંચવા બેઠા હોય ત્યારે બાજુમાં મોબાઈલ હોય તો મોબાઈલ બંધ કરી બીજા રૂમમાં મૂકી દેવો. ટીવી ચાલુ હોય તો ટીવી આપણે બંધ કરી દેવું. બારી બારીમાંથી આપણે પતંગ દેખાતી હોય તો આપણે બારી બંધ કરી દેવી. આ રીતે ભણવામાં આપણને જે વસ્તુથી અડચણ થતી હોય એ વસ્તુને આપણાથી દૂર કરીએ એટલે આપણું મન જે છે એ વાંચવામાં લાગે અને આપણે જે કાંઈ વાંચીએ એ આપણને યાદ રહે.
એટલે આ રીતે આપણું મન જે છે એ અભ્યાસ અને વૈરાગ્યથી આપણે વશમાં કરી શકીએ છીએ. ઘણા બધા મહાનુભાવો થઈ ગયા કે જેણે ગીતાનું અધ્યયન કરી અને સફળતાના શિખર સર કર્યા છે. સ્વામી વિવેકાનંદ છે, લોકમાન્ય તિલક, વિનોબા ભાવે, સુનિતા વિલિયમ્સ. સુનિતા વિલિયમ્સ અવકાશ યાત્રી છે. જ્યારે તે અવકાશમાં જાય છે યાત્રા પર, ત્યારે ગીતાજીને પોતાની સાથે લઈ જાય છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, એણે પણ ગીતા વિશે ઘણી બધી વાત કરી છે. મહાત્મા ગાંધી કે જેણે અઢાર દિવસમાં ગીતાજીના અઢાર અધ્યાય કંઠસ્થ કરી નાખ્યા હતા અને એણે એવું લખ્યું છે કે જ્યારે કોઈ રસ્તો ન મળતો હોય, પરિસ્થિતિ વિકટ હોય, ત્યારે હું મા ગીતાના શરણે જાઉં છું અને તેમાંથી મને ચોક્કસ ક્યાંક ને ક્યાંક રસ્તો, ક્યાંક ને ક્યાંક માર્ગ જે છે એ મળે છે. ગીતાજીની વાત હોય ત્યારે આપણે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી, જે દાદાજી તરીકે ઓળખાય છે, એને ન ભૂલાય, કારણ કે એણે લાખો લોકોના ઘર ઘર સુધી ગીતાજીને પહોંચાડી છે અને સતત નિસ્વાર્થ ભાવે સ્વાધ્યાયી પરિવારની પ્રવૃત્તિ ચાલુ છે. તો ને ગીતાજી એવો ગ્રંથ છે કે આપણે એને જેટલી વાર વાંચીએ એટલી વાર આપણને એમાંથી ક્યાંક નવું શીખવા મળે, નવું જાણવા મળે. એટલે કે ગીતા એક જ્ઞાનનો અખૂટ ખજાનો છે, કોઈ દિવસ ખૂટે નહીં એટલું બધું જ્ઞાન છે. તો તમે પણ આ ગીતાના જ્ઞાનનો ઉપયોગ કરી અને વિકટ પરિસ્થિતિઓનો સામનો કરી સફળતાના શિખર સર કરો અને આજના અર્જુન બનો અને અહીં વિરામ આપો.